તો કઈ ખાવાનું થા પડે નહીં મારો બેટો. હવે કોઈક જુગાડ કરવો પડે. એટલે આ વાત તો પેલાનો બર્થડે છે, જવું પડશે. સ્ટેટસ લગાવ્યું છે. આ ઓલા ત્રણ કેટલા ચાર જણાને કીધું તું, પણ મારા હજી આયા નહીં. હવે આવે તો સારું છે. હટ, આ તો કેક ખાઈ ખાઈ પેટ પર નાખવું કરું. અમે મારા બર્થડે ખાસું ખાઈ ગયા કરો. મને આ હટ આવ્યો તો સારું હતું. મારે તો આ તો કેક નો કશો ખાવે એમ લાગતો નહીં, એટલે ખાઈ જાય પર હટ નહીં ગયા.
એટલે બર્થડે નહીં જવાનું લે.
હેડો ચાલ ના હેડે એટલી હવા.
એટલે હું તો ઓછું ખાઈને આવ્યો છું કે કેક ખાવાની છે એટલે મારે.
હા, પણ યાર ખાવા હાટું હવે છે મારે હેડો.
એટલે પણ બર્થડે એમ નહીં, બર્થડે હોય ને તો ચોકલેટ ને બધું ખાવું પડે.
આ પણ આ શું ઓલા ત્રણ જણા આયા ને
કોઈ
ચોકલેટ નહીં, કેક જ ખાવાની છે.
કેક છે અને કેવડો નહીં રાખ્યો?
કેવડો નહીં, કેવડો ગમે નાસ્તો હશે કો.
એટલે હીરા બર્થડે નું કરે છે તો રાખવું તો પડે ને, વાત કરો છો એમને એમ બધું હોય ના.
મન તો લાળ આવે મોટા ભેડો.
હું તો બધી કેક ખાઈ જવાનો છું. પેલા જઈ ગયા તો હડો કઈ મોડ થઈ ને કઈ પટી જાય ભાઈ.
આયા નહીં હજી. આપણે હેડે તો ખરી, પણ હજી ઉલન તો આવવા દો.
એટલે એ ચાર આવશે, હું તો જવું યાર, મને તો
રોકી આ એક તો આવે
ના ના, રો રો પેલા આવે રાત મેં ફોન કર્યો તો.
એટલે હેડો ભાઈબંધો, હેડો કેક ખાવા જવાનું છે જલ્દી. પેલા કેટલે આયા લે?
એને આવવા દો.
આ આયા જો.
શી ખબર
હવે આયા.
હેડો કે લે.
એટલે હેડો કે કેટલે રે, હેડો કે જાવ નહીં બર્થડે?
આ ભાઈ નવરાયો તો કે નતો નવરાયો?
નહીં નહીં, વાત તો બર્થડે હવે.
એટલે બધા નાઈ નાઈ આયા છો કે એમને એમ આયા છો?
અડીશ ના તું મને અડીશ ના હોય તું.
અલા મારા સાથીદારને તો મારા જેમ મારા સાથીદારને ઘરેથી હું લાવ્યો, કોઈ કોઈ ખાસ નો મારશે મારું.
અને અલ્યા એ કાધા વગર આ ખાઈને આયા હો?
અમે તો ખાઈ
અમે તો ખાઈને આયા.
એટલે ખાઈને ચો આવવાનું તો કેક કોણ ખા ને?
ત્યાં
આટલું જ ખાધું ખાલી, આટલું પેટ હતું ને આટલું ખાધું.
ના આમ તો એ ના ના આમ તો સારું કર્યું છે તમે બધા ખાઈને આયા ને, એટલે વધારે કેક તો હું જ ખાઈશ.
ખબર જ હોય લુખા છે.
પછી દુખાય તો અમે બધા એમના આરતી ઉતારવા આયા.
એ હેડો લે, ને કોઈ ગળી જાહે પરું બધું.
અલ્યા તમને તો આટલી આટલી આલ છે, વાત કરો છો.
અને જો બર્થડે જો રાખ્યો
હીરો ભાઈબંધ મારો છે એટલે મને આલ છે.
આ કેમ વાગે છે
કે બે રાખ્યો
બચ્ચા રાખે બર્થડે માં હોય કે
અને અને કેક આમ લાવી છે કે નહીં લાવી કેક આમ?
હવન છે, હવન છે.
શી ખર, આપણને તો ખબર નહીં, આપણે ઓટો મારવા નહીં ગયો.
હવાન બર્થડે માં રાખે ને કાલે પણ
અલ્યા એ કેક કેક ની વાત મજા નહીં આવે ભાવ, બર્થડે આખો બગડશે ભાવ, કહી દઉં પેલા.
એ તો સાચી વાત હો.
હું તો આલે પરી.
કેક હા ઈ તો સાચી વાત, પણ કેક તો જોશે હો ભયા.
હો, આલે પરી.
અને
હું તો ખાઈ જઈશ પરી.
ના કે ના કે એમ નહીં, એમ નહીં, કેક ચમ આમંત્રણ નહીં આલ્યું?
તમે ના આવશો, તમને તને આમંત્રણ નહીં આલ્યું એને. તમને તને આમંત્રણ નહીં આલ્યું. તમને તને નહીં, અમે બે ના ખાલી આમંત્રણ આલ્યું.
નેકળ નેકળ હોયથી.
અલ્યા સ્ટોરી લગાવી છે, સ્ટોરી લગાવી છે.
હો
એટલે એને મને ફોન કરીને કીધું છે ને, મેસેજ કરીને thank you ભાઈ કીધું છે ને, અને તમે એમ કશો મને આમંત્રણ નહીં આલ્યું.
મને મને નહીં કર્યું.
મને તો ફોન કરીને કીધું કે મારો બર્થડે છે, આવજે.
અલ્યા સોની મોની જતી રહેજી, પેલા મને કીધું છે ભાઈબંધ મારો છે ભયા, વાત કરો છો.
નહીં, આપણે એમ નતું કીધું કે પેલા નાયા વગર ના લાવ.
ત્રણે જણા ત્રણે જણા નહીં ગયા.
અલ્યા ખાસ ખાસ આપણો ભાઈબંધ છે,
નાયા તો તમે નહીં, હું તો નાય
શું આપણે
ખાસ આપણો ભાઈબંધ છે,
નાયા નહીં.
બી તો નહીં ગયા.
ખબર છે?
હું
હેડો લ્યા, હેડો લ્યા, લડ્યા વગર હેડો લ્યા.
ખાસ આપણો ભાઈબંધ.
નંબર છે, નંબર છે, ફોન નંબર, ફોન નંબર.
હવે જલ્દી હેડો ને, પેલો કેક અહીંયા કેક નહીં રે પાછો.
એટલે હવે આ તો અમે ત્રણ જણા નાઈ નાઈ ગયા.
કે તમાર હાથ જ તો રાખશે તો ના તો ના રાખે.
તમારા તમારા
તોણું આ
મન
રાખો નથી.
તોણું અલો પેતે ને ભસકાણો.
મને લાગે મને એવું લાગે તમે ભૂસા આયા લાગે.
એટલે ને કલ ને
મને લાગે એવું ભૂસા આયા.
અમે તો કઈ ના, અમે તો અમે નહીં તમારે જેમ લેટવા, તમે ત્રણે જેમ નહીં લેટવા.
તમે તમે બધા લેટવા ઉઠશો તાર ભૂસા આયા લાગે,
તમે ચારસો
અમે તમારે જેમ લેટવા નહીં.
ભૂસા આયા લાગે.
વધાર તો હાલ તો ખાવાનું કહેતો તો પાહું લે.
પણ શું આડો પડે હોમ સાઈડમાં રાખી.
તારી તો કુધાર. અને બર્થડે જો પણ શાંતિ રાખો, શાંતિ ધમાલીએ જઈને કરવાનું છે.
તો જાણે પણ તમારા ઘરે અમે આવશે ને.
ઘરે ઘરે તો તમારે જવાનું છે, અમારે નહીં જવાનું.
અરે હેડો હેડો, ઊભો કરો.
વાત કરો છો
અરે હડકવા આલ્યો છો શું?
શું ખબર છે, તમે તાઈને આયા હો ને એટલે તમે તમારો જો ને અમારો લુગડો ફોન છે જુઓ.
શી કર. અરે આ આ પાછો ચમ હેઠો પડ્યો તને ખબર? આ હેઠો ચમ પડ્યો ખબર હે?
અડકવા આલ્યો હતા તમે ચારણ.
એમ નહીં, આર્યો ખાઈને નહીં આવ્યો, ચમ કે કેક નો હડકાયો છે એટલે આર્યો ખાઈને નહીં આવ્યો, ખબર છે?
હા, અડકાયો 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 આયો, અડકાયો આયો.
એટલે
ખાઈને આવ્યો છું.
એટલે આ નહીં ખાઈને આવ્યો, વાત કરો ચો ખાઈને આવ્યા છે?
ના ના, તમારે જો લુગડા લુગડા છે તારું હરખા પહેરો.
આખી ત્રણ રોટલી ખાઈ ગયો છું.
અમાર બેન જુઓ ખાલી નવા પેટી લુગડા.
એટલે આ શેટરો ને બેટરો બરાબર છે.
એટલે વસ્તી કેટલી આવી છે બધી.
હડો અહીંયા બર્થડે માં જવાનું છે.
લે હટ.
સારું સારું હડો હડો સારું. એટલે ભારો ભારો મારો ફોન આવે લે.
કનો
લે રિંગ ચમ આટલી હળવે રાખે?
હલો, હા શું થયું? ડોહન આધાર કાર્ડ આવ્યો? હારું તો હું જલ્દી આવું રહો, બરાબર હે?
અલે લે ડોહો તો મરી ગયો.
ટકી નહીં ગયો ને?
એટલે અમાર ડોહો રે એટલે દવાખાને લઈ જવો પડશે, એટલે મોદો પડી ગયો હવે.
મરી ગયો, મરી ગયો.
હા એમ કરો એમ કરો તમે બધા જઈને આવો, હું જવું ઘરે.
કેક ખાવા લાયા હોય ને તો ના મારો.
પણ ડોહો મરી ગયો.
હારું જાજો અમારો હવે.
ઓય ઓય ફટાફટ.
એ અલા મરી ગયો લે ડોહો, લો હારો મેં મરી ગયો કંધો
કેક
શું આવું બોલે
તો.
ખાવા લાયા હોય
ફૂડા?
ચમ?
કેક નો કેક નો બાપડા ને એવું ના કહેવાય,
તો ના મારો.
અલા યાર,
ગમે તો એ ડોહો કહેવાય.
અલા આપડી યાર મને નથી ખબર યાર,
હારું હેડો આપણે જ
હેડો હવે.
મરી ગયો.
જો.
હારો તાર.
માર કાકો ચેવા માણસ છે, બર્થડે છે કોક તો જ પૈસા આલે મને આમ. આ તો કે ઘરથી બહાર નીકળી જાય, આવું થોડું કરાય. હવે મારે જવું પડશે ખેતરમાં મેલે હવે અત્યારે. અલ્યા અલ્યા જીવરાજભાઈ આવો આવો.
એ
Thank you યાર, birthday.
હેપી Birthday.
અલ્યા શું બોલો આ બધું તમે?
એ આજે નેળિયા ઉપર
Happy birthday.
હા ભાઈ હા,
ટ્રેક્ટરો ને કરાવી દો બ્રેક. અમારા કિશુભાઈ નો બર્થડે નેળિયા વચ્ચે કાપો cake.
thank you thank you ભાઈ, thank you.
Cake લાયક નહીં?
અલ્યા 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 thank you thank you.
ભાઈ લાવ ભાઈ, અહીંયા તો પાણી પીવા જ નતો હોય.
એવું એમ? Thank you thank you ભાઈ.
કેક લાયક નહીં?
અલ્યા શની કે એમ કરો તમે તમે રહો, હું આવું પાંચ મિનિટ એટલે ઉભા રહો.
અરે બંને. ના ના ના, હળો હળો અમે હંગાત આવા.
હો
ના ના જા દો.
ના લ્યા તમે ઉભા રહો, હું આવું તરત પાહો,
હારું એક લઈને આવજો ને પેડા લાવજો ને, પેડા બહુ ભાવે.
હું આવું તરત, તમે ઉભા રહો, હું આવ્યો હો, ઘરે જઈને આવું.
પેડા કેવડો. હા હારું. અરે આ તો કેક ખાઈ ગયો અમે પેલા કેક.
અલ્યા મારું બેટું લોસા માર્યા છે.
હેડો રંબા ઘડીક વાર.
અરે પેડા માગે છે ને કેક માગે, એટલે મારા માર કાન તો રૂપિયો નહીં. હવે કરું શું?
એ મારા ભાઈ જીગર હજાર નો બર્થડે બજાર વચ્ચે કાપો કેક.
કોઈ વાંધો નહીં, હેડો થોડું ફોલાઈ દઈશું તો.
ના ગીત ગા, ગીત ગા, તો ગીત ગા.
એવા નહીં ગીત.
એને ઓલું ઓમ ટેટ
ઓમ ઠેઠર
હાય ઓમ ઠેઠા લાવ્યો તો સારું હતું.
કેપ કેપ કેપ.
હાય ટેપ આવે ને એટલે ક
હા તો તું ગીત ગા હેડ એટલે કરા.
હેડો આપણે ગીત ગાજી.
મને તો કેક ખાવાનો
તું ગીત ગા, તું ગીત ગા, ગીત ગા.
એ પછી દેવે દેવે કરું દીવા તારા.
કરું દીવા તારી.
શું યાર ભૂલી ગયો.
અલે આનો ગાતે આવડતું નહીં યાર. હરખું ગા કે યાર ગાશું એમાં.
અલ્યા એ હવે પસ ગાજો પૂડું લો ખો તમે ખો પેલા મોજ કરો પછી કાજે બધી.
આઈ આવું હે
અમન તો હાલો.
આ શું હાલી પણ? હા, આ તો ગળું મોટું કરાવે છે.
મોજ કરો ફૂડું મોજ.
શું હે? ઓમાં દેખે નહીં દેખાતું.
આ તો ગળું ગળે મોટું કરાવવા આલ્યો છે.
આ શું હે?
ખો ખો તમ તાર રમો ફૂડું આપણે
ઓલું ઓમ થિયેટર લાવો. આ શું?
ઠેઠર
હા, ઓમ થિયેટર લાવો.
હોમ થિયેટર એમ.
હા હા,
અલ્યા પણ હોમ થિયેટર તો પેલું ચોથી લાવો ચાલશે નહીં.
બગડ્યું લાગે.
તમે બધું કલાકાર છો ને હોમ થિયેટરની શું જરૂર છે? શું કેવું લા તમારું?
સાચી વાત છે, એ કલાકાર છે યાર,
તમે ગો ફૂડો અમે રમવા
કલાકારને
કલાકાર.
બધાય.
આવડતું નહીં હોય કલાકારને.
હમ અલ્યા કલાકાર છે બુડા, તો જબરું ગાય છે.
આ તો લોસા વાળી ને
લા કલાકાર છે હીરો મોટો.
હમ તમે રમો તમ તાર મોજ. લો બીજો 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 ટીકડો ખોલો.
લા બીજો હાલો, બીજો હાલો.
લો બુડું ટીકડા આપણે ખૂબ ઘણાય છે. કો તમ તાર શની કેક?
આ કેક કેટલે રહી? કેક
પણ શની કેક ઈ તો કો.
પૂરો થઈ
પણ શની કેક?
કેક ખાવાની આવે ઈ. બર્થડે ની, બર્થડે ની.
કેક શની
ઓલું ઓલું ઈ એક ગોળા આવી ગયો.
કેક?
હા,
પેલું ટીકડા નહીં ખવડાયા, કેક કેક શું કરો છો?
તો આબરૂના કોકરા
લા ખોટી અમે તો પૂરો ફોનમાં સ્ટોરી ચડાય ને ખોટું એવું કર્યું અમે.
ખોટા. આ તો મારે ટીકડા રદુ વાળા એવું લાગે છે. ખોટા આપણે વાયા.
બુડો કેકે ખવડાવતા નહીં તમે.
એટલે પણ કેક તો હવે ચાલે પેલું ભાઈબંધ છો ને તમે કેક કેક
આબરૂ જી.
આ એ
કરો છો.
આવ તો ના હોય ભાઈ, આ કેક પેડા એ બધું તો હે જ નહીં.
હડકા કેક કેક મંડ્યો છે. એ હડકાયા બંધ કર. અલ્યા બંધ, અલ્યા બંધ થા હડકાયા.
અલ્યા અરે મારા બેટા સોના સોના શું વાત કરે?
આ કશું નહીં ખરા લોકો છે. મારે તો ગીતો ગઈ ગળી બેસી ગયું.
હું તો ઘરે જઈને સ્ટોરી ને ડિલીટ કરી નાખજો બધા.
અલ્યા પણ તમે વાત શું કરો હરા?
હું એ કરી નાખવાનું.
એ તો બુડું મન કો.
એ તો ખાલી અમે કર.
કેકે ના ખવડાવે, અમે કેક ખાવા આયા હતા.
અલ્યા ટીકડા નહીં ખવડાય પેલું.
ના મારે તો કેક ખાવી છે, અમે કેક ખાવા બધા આયા હતા.
અલ્યા બસ હવે તઈને તો માર હાથું તો રાખ, ઉડા બે બે નહીં ખવડાય બધે.
એટલે આ તો ભિખારી નહીં રે મારો બેટો.
આ તો બે બે ટીકડા પર ગણાવ લ્યા.
અલા પણ મને ઈ કો તમે સાઈડમાં જઈ જઈને વાતો શું કરો પેલું?
ના ના, એ હડો ઘરે
એ તો કે કિશનભાઈ કેટલા બના
એ તો
કેક લાવવાના એટલે
અમને
અલા એમાં તો એવું છે ને કે હાલ તો હવે શું કેક લાવું કેજો. હવે મારા આવતા બર્થડે આવશે ને એટલે હું કેક લાવીશ બધું.
આ તેણે તમે કહી દીધું તું સારું કરી બોલો જતો રહ્યો. આ તો વધારે આબરૂ ના કોકરા
એટલે આ તો બર્થડે તો આ તો બાપ થઈ
શું
કરાય એમ લાગે.
ગયો. અમે કેક ખાવા
કીધું જીવરાજભાઈ?
હે,
મારા આવતા બર્થડે આવશે ને એટલે કેક લાવીશ.
અત્યારની વાત કરો ને, આવતા બર્થડે તો હું મરી ગયો હોય તો કન ખબર.
ખાવા તો પડી છે ને ઘરે ખાવું એ ખાઈને નહીં આયા અમે.
અલ્યા તમને શું વાત કરું હું, બધો મારો બર્થડે હતો ને તો મારા કાકા મને તો મારીને કાઢી મેલ્યો.
તો
બધું હું એટલે જ મૂકું ભાઈ બનવું આપશે ને કેક ખવડાય, પણ શું કરું કેક નું કીધું ને કે નીકળી જા તાર ઘરમાં રહેવું જ નહીં કે.
અલા હું તો ખાલી ગયો છું, હું તો ખાધા વગર આવ્યો છું.
બુડા મને તો મારા.
હું એ ખાધા વગર આયા.
અલ્યા તમે વાત તો હપડો મારી ભૂડું, હું તો ખાવાય નહીં એટલે મને તો ખાવાય ના આલ્યું કાઢી મેલ્યો.
હું એ ખાધા વગર જ આવ્યો છું.
હવે શું કરું કેજો.
એ ઓલું કૂતરું ખાઈ રોટલી રોટલી નાખો ખાઈ ગયું તો
અલ્યા તું એ કૂતરા તો છોડ કુદા.
એટલે કૂતરાનું શું પેલું ઘરે જઈને ખાજો પેલું હવે નહીં શું કરું કહું?
કરે તો મારે. મેં એમ કીધું કહું
આ હું શું કહું તમને, તમારે તો હવે ધડક મુયા આપણું મુયા પૂછો મને તો ક્યાંથી કાઢી મેલે કેજો.
કેક ખાઈ નાખી. હા હેડો.
એટલે આવન ખવડાવે ખાવા આવન કેકે ના ખવડાવે, કેકે હડો લે બધા
મને જ મારીને કાઢ્યો છે લોન ચોક લઈ જઈશ.
અલ્યા
હડો.
એક તો
ચમલા ભૂડું આવું બોલો તમે.
કેકે ના ખવડાવે, મેં કેક ખાવા બધા આયા હતા.
આપણા ઘરનું રાધ્યું નહીં ને આપણે ઓય એમને માયા ને ઓય ખાવું છે.
ઓય તો ખવડાવું એ કેવું રે.
અલ્યા પણ ભૂડું અલ્યા તમે ભૂડું ભાઈબંધ છો ને સમજતા નહીં.
હેડો હેડો.
હવે મને મને મારા કાકાએ કાઢી મેલ્યો, હું શું કરું કેજો તમે.
હારું હેડો ને ખાવા.
ભાઈબંધ ભાઈબંધ ની
ભૂડું ક્યારથી એ કાઢી મેલ્યો મને તો કે શીતરમાં જા, આવી ટાઢનો હું શીતરમાં જઈને શું કરું કેજો તમે મને.
મરો પરા જોતા
અલ્યા ભૂડું મારા બર્થડે આવું ના બોલશો ભૂડું.
તો પછી તાર કે કે નહીં ખવડાય શું બોલે?
કેકે નહીં, સાવણું નહીં, પેડાય નહીં.
હવે આવતા બર્થડે આવે ને એટલે તો આપણે પેલું ડીજે ને બીજે બધું રાખવાનું છે.
એ આપતે વાત હવે
અને જીવરાજભાઈ તમને તો ગાવા બોલાઈશ હું ભૂડું હો.
ગાવા આવે નહીં આપણ હડો આપણે ઘરે હવે.
આ ગાય ગાય તો ગળે બેસી ગયો.
ભિખારી કશું નહીં ખવડાવે આપણે.
આવને ગાતા તો આવડતું નહીં કે ગાતા
અલા પણ બુડું
અમે કશું ખબરાતા નહીં.
બોલાય.
અલ્યા ખવડાવીશ, આવતો બર્થડે મારો આબાદો ખાલી.
ટેપ રાશી હોય તોય અમે જ મોજ કરી લઈ.
પણ એક વાત કહું બુડું, મને ચમ એવું લાગે કે તમે બધા મારા બર્થડે ઉજવવા નહીં ખાવા આયા લાગો, બોલો.
ના ના, એવું કોઈ નથી.
એ કોઈ નહીં, તમારે બર્થડે ઉજવવા
તો પેલું
આ ખોટું
આવ્યા હતા, કેક કાપવા.
આયા તા ને તમે એક કે કેક લાવો, એક કે સવારનું લાવો, પેડા લાવો,
હમણાં બુશ મારે કોકરા કરે.
એટલે મારો બેટો આ તો ભિખારી નહીં રહ્યો મારો બેટો.
એટલે તમે ખાવા આયા હતા કે બર્થડે મનાવવા? સાચું બોલી દો બધું.
બે બે રૂપિયા ટીકડા ખરા ના ટીકડા શું કરવાના આવા આવા ટીકડા?
અમે તો બર્થડે મનાવા આયા.
મારા બેટા જિંદગી મોન બર્થડે ના આવો. મેસેજમાં બા મોટી મોટી ઠોકર ડીજે છે અને કેક છે ને બધું એવું કહેતો હતો.
એટલે બધું માર કન જ લઈને શું કરું કહો?
ભાયા રહેવા દે, લુખ્ખો માણસ છે, હમણાં આવશે.
અલા અલા તમને શું કહું, હું બધા સ્ટોરી બધાની મેન્શન કરતો હતો ને તે મારા કાકે મારીને ફોને લઈ લીધો કે આખો દાડો ફોન જોજો કરે કે નીકળજે ઘરની બહાર કે કાઢી
એ
મેં તો સ્પેશિયલ સ્ટોર સદા હાથ વીસ રૂપિયા નેટ કરાવી છે.
મેલ્યો. હવે શું કરું?
અને હું તો તમારે આ દસ રૂપિયા આવે છે યાર બર્થડે ના, ત્યાંના બર્થડે ના કેક ના હેલાય ત્યાંના આવે પૈસા આવે.
લાવો તાન કોઈ ખાઈ લઈશ.
અમે
તમે ખાવા આયા તમારા કરતી પૂડું અમારે પેલા જયેશભાઈ રે ને મારો ખાસ જીગરી હીરો હારો પૂડું.
એ જીગરી ખાવા જ આવતો હતો પણ પાછો વળી ગયો છે.
દીકરી ખાવા જ આવતો હતો તાર,
એટલે શું વાત કરો,
યાન બા
બધા ખાવા જ આવ્યા તારા હું
એ તો એમ કહેતો કે હું કોઈ ખાવા નહીં દીધો.
યાન ડોહો કે મારે ઓફ થઈ
એવું હોય.
એ ડોહો શીખર ઓફ થઈ ગયો કે રહી ગયો એવું પક્ષી.
એમાં
તમે બધા ખાવા દયા હતા એમ ને? તો તો
એમાં હું તો ખાલી ગાવા ખાવા નતો આવ્યો.
પૂડું તમને શું વાત કરું શેઠ,
હું તો યાર આવી સ્ટોરી ડિલીટ કરી નાખું, બીજું તો
હું
અલા પૂડું
કોઈ નહીં તમારે.
ગાવાને ખાલી હોય રમવા જ આવ્યો
તમે ખાવા આયા
તમે યાર
હતો.
સ્ટોરી ડિલીટ ના કરાય પૂડું.
ઉડો આવો તો ના હોય પણ ડિલીટ કરી નાખ.
આવતા બર્થડે તમારું મોઢું જોવાય નહીં માગતા અમે.
અલા મારો આવતો બર્થડે આવે તો બધે પૂડું આઈફોન આલું એ પ્રો મેક્સ પૂડું, શું ચિંતા કરો હો?
એ પાહો બીજા બંને તો મોહણીયમ પડ્યો છે.
આવું ના બોલશો પૂડું, બીજો બર્થડે
એ
સાચી વાત
પાડે, બીજો બર્થડે આવશે ને તો તમને બધાને મોજ કરાય.
કરાય.
નેકળ નેકળ પાયા નેકળ હશે, તારે કોમ નહીં, નેકળ.
નીકળ ભાઈ, આ તું નીકળ નીકળો લે.
આવતા બર્થડે આવજો, તમને શું કીધું?
આવતા બર્થડે નહીં આવું અમારે.
આવતા બર્થડે શું? આ બર્થડે ખાલી ટીકડા.
આ બુંદાની સ્ટોરી ડિલીટ કરી નાખી.
હાલ ખરા જઈને હું જો આવતા બર્થડે આવજો પૂડું, હું નહીં બેઠો, તમે શું ચિંતા કરો?
અમે જ મોહણીયમ જતા રહ્યા હશે.
એ અમે નહીં કહેતા કે હેડો ઘરે ફોન પીવાનું કે ઘરે પૂજો.
અલા પૂડું તમને કીધું જ કે મને ગાડી મેલે શું ઘરે લઈ જાવ તમને.
હાલ નેકળ નેકળ નેકળો લે.
નીકળો ભાઈ, તું નીકળો.
એમ કરો તમારે ઘરે હડો આવું, હું ઊંઘશે બે ભેગા વાતો કરશે.
કશું નહીં ના રે ભાઈ, તારો બર્થડે હોય તો તારા ઘરે હોય નહીં, અમારા ઘરે નહીં ભાઈ.
જા રે બે.
મારા બેટા ખાવા જાય હતા એમ કોણ તાન તો
ચોકલેટો નાખવા રે મને ટીકડો આવડો આવડો ખવડાયો નહીં
હેડ હેડ વચ્ચે ખાવા જાય જાઓ છે.
સારું કોઈ દાડો આવતા બર્થડે તમને ના બોલાવો, એકલો બર્થડે મનાય ને એકલો મોજ કરું.
જાત. હારું એકલો મનાતી તો તાર નહીં આ બધા અમાર.
જે કરવું એ કરી લેજે જા.
ઘરે જતા આવતા બર્થડે બોલાવા જ નહીં, તમે નીકળો છો હડો.
આવા હારો લે, આવા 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 તો ખવડાય નહીં.
આ મારા બેટા એકલો ખાવા દાયા હતા, લેતો હશે મારા બેટા. હા મારે ચોક જવું પડશે ઘરથી કાઢી મને શું કરું હું એ?
અલે આ તો હાવ ફેલ નીકળ્યા.
હેડો તાર હેડો.
અલ્યા
આ જાડીઓ પડતા ના થયા બધા.
અલ્યા કેક તો અલ્યા માર ખાવા નથી લ્યા.
શું
યાર
લા શું વાત કરું?
વાત કરું, બે
અલ્યા પેલો ડોહો મોદો ના પડ્યો ને તો કેક તો માર જ ખાવા
એ મોદી
હતી
નથી કે.
મોદી
મોદી કેક હતી, મોદી મોદી બર્થડે માં એટલી તો ના લાવે.
અલ્યા મેં એના માટે મેં ગીતે બનાવ્યું હતું
ગાય
એક પેડા સવણું મજા આવી હતી ખાવાની.
કે મારા ભાઈ બહેનોના બર્થડે માં મારે કેક ખાવાના સપના, પણ એ સપના ના પૂરા થયા.
અરે કેક ખાવા આયા.
ઓય ખબર છે કે કેક ખાવાની.
અને તમે કે ખાધી
હોવે
હું હું
ઓય અમે તો ખાઈ રહ્યા કેક
કેવી હતી?
તો બે પાડતો
મસ્ત.
મસ્ત હતી.
હવે આટલું શું પાડો, કેક લાવી જ નહીં હોય એને મને ખબર ને.
લાઈ તી
ને પણ
લાઈ તી
અલ્યા એમની એને મને પહેલથી જ ફોન કર્યો હતો
આ એ શું કહેતા વળી કે માર ભાઈ જીગરી પેલા જય ભાઈ
ખાઈ જા પરી જા.
કે ના
ના ના જા, ખાઈ જા પરી જા.
એ ખાઈ જા પરી, કશું લાયા નહીં.
ખાઈ દો એટલે એમ શું કામ કે તું?
એક ટીકડો ખવરાયો.
ખાઈ જા પરી.
એમ નહીં, જો એને મને પોલીસ પણ કીધું કે અમે બધા ટીકડા ખવડાયા, કેક નહીં ખવડાવી.
તો તો અહીંયા સાડીઓ થઈ ગઈ હે ને આજે કાળિયો.
સાડી થઈ ગયો આવા
એટલે આ કિશન ભાઈનો ફોન આવ્યો હતો, એ મને શું કહેતા હતા ખબર હે? હું તો મોડો આવ્યો તો ખબર હે, એને મને પાર્ટી આલી છે, પણ એ કે કેક નહીં લાવી, કેમ કે તમારા જેવા ભૂસા હોય ને, હા પેલા હકાયા, એટલે એના માટે તમને શું હાલે? હમણાં કેક જો કેક પાંચસો રૂપિયાની આવે, તમે ખર્ચો કેટલાનો, હમણાં કેક પટી જાય તો એની આબરૂ જતી રહે. એટલે અમે ચારની પાર્ટી પેલી કરી નાખી.
આબરૂ તે કથન કે ડોહો ડોહો
આવા ભાઈબંધો રખાય જ નહીં, આવા
આવા આવા
અલ્યા પાર્ટી મારો ભાઈબંધ છે, મને પાર્ટી આલી
ભાઈબંધો રખાય જ નહીં તમારા.
હડકાયા તો અમે નહીં હડકાયા તો તું છે, એકલો
દીધી.
ડોહો ડોહો કરી જતો
એકલો ખાઈ જતો.
અલ્યા હડકાયા તમને તેમાં તમને ટીકડા ખવડાયા.
રહ્યો.
તારો જીવતો જીવતો હશે દુહો મોટો કરી નાખે યાર.
અલ્યા અમન તો શું ખવડાવ્યું
આ
પેલા
ખબર છે?
મફતનું ખાઈ ખાઈને
બર્થડે મમન કીધું,
ખાઈ ખાઈ
કેવું વધાર્યું છે આમ.
અમન તો ચોકલેટું ખવડાવ્યું, ચોકલેટું.
અમન પેલા બર્થડે કીધું કે પેલું લાવો
અમન તો હવે ટીકડા ખવડાવે મારે બે ટીકડા ભિખારી.
એ ટીકડા, એ ટીકડા શું, અમન તો ચોકલેટ ખવડાવેલી. એ પેલી ચી ખબર હે, પેલી ફાવી ફાબી સ્ટાર ને આવી ફાબી સ્ટાર,
ચોકલેટમાં શું યાર તમારા?
ફાઈવ
અલા
આ બી નહીં
સ્ટાર ફાઈવ
ફાઈવ સ્ટાર Five
ખાઈ.
star.
Star.
ઈરી ઈરી ફાઈવ સ્ટાર.
હાડો હાડો હવે ઘરે
હવે
અડો કરે હુઈ જો કરે કરે
હાડો, હુઈ દઉં પરા. જા
ના કેક ખાવા તો
છે.
જા તું, આ તો જા નરખા.
જાવું છે મારે.
જા મર મોહણીયમ જા,
તું જા હવે આપણે ઘરે જા ઘરે.
અલ્યા મુએ અમે ઘરે જાઉં, મન બધી ખબર છે. તમે શું અમન થયું તો વાત કરો કેજો.
જા મોહણીયમ જઈને હવે કેક ખાજી જા.
અલ્યા મોહણી એમ તું મને મોહણી એમ જાય એમ કે છે, ઘરે જો ઘરે.
જા તું તારી ભેળો જાતી મોહણીયા. તારા આવો તો બધું રખાય યાર.
સારું હેડો હવે જતા રહો.